સંવિધાન બચાવો દેશ બચાવો રેલીમાં Hardik Patel, કનૈયાકુમાર અને જિગ્નેશ મેવાણી એક સાથે નજરે પડ્યા હતા. આજે બપોરે આ રેલી રાજકોટથી નીકળશે. તે પૂર્વે Hardik Patel સહિતની ટીમે મીડિયા સાથે વાત કરી અને મોદી સરકાર પર રોષ ઠાલવ્યો. Hardik પટેલે જણાવ્યું કે દેશની તપાસ એજન્સીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે અને ખોટા કેસ કરી લોકોને દબાવવામાં આવે છે, માટે બંધારણને બચાવવા આ રેલી કરવામાં આવી છે. તો કનૈયાકુમારે કહ્યું કે સરકારનો ઢોલ ફાટવાની તૈયારીમાં છે, આ સરકાર જવાની છે.
કે આજે જે પ્રમાણે સીબીઆઈ ઉપર ધાક ધમકીઓ કરવામાં આવે છે, રિઝર્વ બેંક ઉપર ક્યાંક ને ક્યાંક પડાવ નાખવામાં આવે છે સરકાર તરફથી, સુપ્રીમ કોર્ટ ક્યાંક ને ક્યાંક વિશ્વસનીયતા નથી રહી, પોલીસની તો ગુજરાતમાં વાત જ છોડી દો. તો આ બધી જે વાત છે એની વિરોધમાં અમારા લોકોની લડાઈ છે, કેમ કે ભારતનું બંધારણ જ મજબૂત છે અને ભારતના બંધારણથી જ બધું થાય છે. અમે લોકો ભાજપના વિરોધી છીએ, ભારતના નહીં. અને ભારતના વિરોધી નથી એટલા માટે જ અમે ભાજપના વિરોધી છીએ, અને ભાજપના એટલા માટે વિરોધી છીએ કેમ કે ભાજપ ભારતનું વિરોધી છે, અને એટલા માટે અમે લોકો આ લડાઈ લઈને અમે નીકળ્યા છીએ. આ રેલી નીકળશે, દમદાર નીકળશે, મજબૂતાઈથી નીકળશે. જેને વિરોધ કરવો એને બધાને છૂટ છે, કઈ રીતે વિરોધ કરવો એની પણ તૈયારી ન હોય તો અમે પણ આપીશું, પણ રેલી નીકળશે, તાકાતથી નીકળશે અને ભારતના બંધારણને બચાવવા માટે નીકળશે, ભારત માતા કી જય સાથે નીકળશે, વંદે માતરમ કહીને નીકળશું અને આ ભારતને મજબૂત બનાવવાનો પ્રયાસ કરશું.
कि हम अपनी सरकार से, अपने प्रधानमंत्री से सवाल पूछें, लेकिन जब हम सवाल पूछते हैं तो सबसे पहले आसपास के लोग ही आकर के डराने लगते हैं कि क्यों सवाल पूछ रहे हो, गायब कर दिए जाओगे। अरे कहां गायब कर दिए जाएंगे? ये गब्बर सिंह है क्या कि जब पचास पचास कोस में कोई बच्चा रोएगा तो लोग कहेंगे कि चुप हो जाओ, मोदी आने वाला है। हम नहीं डरते हैं आपसे और नहीं डरेंगे, क्योंकि ये जान आपने हमको नहीं दिया है, तो हम ये समझते हैं कि ये जान आप हमसे छीन भी नहीं सकते हैं। और छीन भी लीजिएगा तो क्या लीजिएगा? इस देश के इतिहास में आपका नाम मारने वालों में और हमारा नाम बचाने वालों में लिखा जाएगा। और उसी बचाने की लड़ाई को, संविधान और देश की बचाने की लड़ाई को लेकर हम राजकोट आए हैं। अब क्या डरेंगे? अब तक जब डर नहीं लगा तो अब क्या डरेंगे? क्योंकि देश के आंकड़े भी बता रहा है कि आप जाने वाले हैं और अच्छे दिन आने वाले हैं। धन्यवाद।
રાજકોટમાં સંવિધાન બચાવો રેલીમાં Hardik પટેલે વધુ એક વખત ચૂંટણી લડવા અંગે નિવેદન આપ્યું. Hardik પટેલે જણાવ્યું કે દસ ટકા અનામતનો મુદ્દો પૂર્ણ છે, માટે હવે ચૂંટણી તો લડીશ, પણ કઈ પાર્ટીમાંથી અને કઈ જગ્યાએથી તે હજુ નક્કી નથી કર્યું. બે હજાર ઓગણીસમાં ચૂંટણી લડીશ કે નહીં તે પણ નક્કી નથી, પણ ચૂંટણી જ્યારે પણ લડીશ ત્યારે ભાજપ વિરુદ્ધ જ લડીશ.
લડવાનું છે, પણ ક્યારે, કઈ જગ્યાથી, કઈ પાર્ટીમાંથી એ હજુ નક્કી નથી થયું. હે?
Thank you. નહીં, નક્કી જ નથી કર્યું, કેમ કે હું તો ખુલ્લી ચોપડી છું સાહેબ, જે આવે બધા વાંચીને જતા રહે. ના ના, એવું કઈ જ નથી વિચાર્યું. પૈસા જ નથી સર્વે કરવાના, બાવીસ લાખ રૂપિયા થાય. નહીં, હું સિરિયસલી જ કહું છું, હજુ એવું વિચાર્યું નથી. મેં ઇન્ટરવ્યુમાં પણ કીધું હતું, પણ બિલકુલ ચૂંટણી લડવાની છે, કેમ કે દસ ટકા જે અનામતનો મુદ્દો છે એ અત્યારે પૂર્ણ છે. એટલે એ બાબતે લડાઈ લડીને ખોટી રાજનીતિ કરવી એના કરતાં ચૂંટણી લડીને યુવાનો અને ખેડૂતોના મુદ્દે વાત કરવાની છે. પણ એક હકીકત છે કે બે હજાર ઓગણીસમાં લડવી ન લડવી એનું જો આયોજન નથી કર્યું, કેમ કે હજુ એવા ચિત્ર બેસતા નથી કે ક્યાંથી લડવું અને કઈ કયા પ્લાન સાથે લડવું, પણ લડી.